જય માતાજી બધાને ના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અંબાજી પગપાળા જતા જે જલોત્રા મુકામે જૂના ડીસા અને તરપડાનો ખીચડી ઘટી કેમ્પ બાંધવામાં આવે છે, ત્યાંથી અમારે ચાલતા જવાનું છે સંઘ લઈને અંબેમાએ. એટલે બધા લોકો પહેલાં અમારે જૂના ડીસા ભેગા થઈશું મારા ગામમાં, અને બધા તમામ લોકો છે જલોત્રા મુકામે ભેગા થઈશું અને ત્યાંથી અમે ચાલતા જવાનું છે અમારે અંબેમાએ. તમે મારી સાથે બ્લોગમાં જોડાઈ જો અને બોલો અંબે માત કી જય. અને હું હવે ઘરેથી રોડી આવી ગયો અને વિષ્ણુભાઈને આવી રહ્યા છે બાઇક લઈને, અરવિંદભાઈ, વિષ્ણુભાઈ બધા. અને મને કે ત્યાં તું ઊભો રહે, એટલે હવે હું અહીંયા હેડતો હેડતો ઘરેથી આટલે આવ્યો અને વિષ્ણુભાઈને આવી રહ્યા છે. જો બાઇક આવી ગયું વિષ્ણુભાઈનું. વિષ્ણુભાઈ આ તો એકી પાટે એકલા આવેલા છે. અરવિંદભાઈ મતલબ ગામમાં ભેગા થાય, એટલે બધા તમામ લોકો પેલા ગામમાં ભેગા થઈ ગયો. અમે આખો ખટારો મને લાગશે, વાત એવી થાય છે કે ખટારો છે આખો એમ. એટલે મોટા પાયે ઘણા બધા બધા ઘણા બધા પબ્લિક હશે એમ કે પચાસ સાઠ જણા બધું હશે. થોડા વિષ્ણુભાઈ
અંબાજી જાને કે લીએ હમ રેડી હૈ.
મિત્રો, અમે ગામમાં પહોંચી ગયા છે અને આગળ અમારી ગાડી પડી છે, એટલે ગાડીમાં બેસી જવાનું છે. બાઇક લઈને જવાનું તો બાઇકમાં પણ કેન્સલ રાખ્યું બાઇક, એટલે બધા લોકો કે આપણે હંકાત જ જવાનું છે, બાઇક લઈને નહીં જવાનું. એટલે બાઇક મૂકી દીધું ગામમાં અને મારા ભાઈને ફટાફટ તૈયાર કરી નાખ્યા અને પછી અમે નીકળી ગયા. હવે નીકળી ગયા છે અને એક ખટારો આખો છે ને, ખટારો મને લાગે આગળ ખેડ્યો અને અમારે સારું ઊભી રહી ગાડી. વિષ્ણુભાઈ કે ઉભા રહો, ફટાફટ આવો રા, એટલે ફટાફટ અમે હવે નીકળી ગયા છે અને સીધા હવે મળીશું હવે જલોત્રા. અમે હોકડે બોકડે બેઠા છે, કેવા બેઠા છે બેઠા છે. વિજયભાઈ અમારે જેવા મુસ્કરો છે. ગાય તમે પાલનપુર પહોંચ્યા છે અને પ્રસાદ લેવા માટે ઊભા રહ્યા છે. સામે દુકાને પ્રસાદ લેવા ગયા છે અને આ પોસ્ટર થોડુંક ઉખડી ગયું હતું કે એટલે ચોંટાડે છે મસ્ત રીતે ટેપથી. અને ગાડીમાં ઘણા બધા થઈ ગયા છે, ચાર જણા હોય, ત્રણ જણા આગળ, ચાર જણા પાછળ, ત્રણ ચાર જણા, અને મસ્ત પોસ્ટર ચોંટાડી ગયા જુઓ.
સંઘ જ છે, હેડતા સંઘ.
હા
આઈસર ને ગયું તો એક ડાલું બગડ્યું તો સંઘ જાય હેડતા પગપાળા જવા.
હા, એ તો ખબર છે, એ તો વાત કરી બધી મેં. એ એ એ વિડીયોમાં તો બધું લઈ લીધું. હમ અમારે શ્યામભાઈ, અરવિંદભાઈ બ્લોગ બનાવી રહ્યા છે. અને જુઓ મારા ઠેલા જુઓ, ખાલી ઠેલા જુઓ, એક બે ત્રણ ચાર પાંચ ઠેલા હતી. અને વરસાદ લેવા જાવ, વરસાદ બતાવું તમને લેવા જતે. ચલો ચલો હવે પાછા ગાડીમાં બેસી જઈશું અને સીધા જલોત્રા મળીશું.
ભમરો પેઈ છે ચાલુ ગાડીમાં મારે, આમ કે બધું ખચીરી પણ ભમરો તો નીકળ્યો નહીં એમ. તો બધા ચેક કરે છે કે ભમરો છે કે ચઈ ગયો, તો ભમરો પણ નીકળ્યો ના. સીએનજી પંપે ઉભા રહ્યા છે ગેસ ભરાવા, ભમરો પણ ના નીકળ્યો. તો આમાં વિજયભાઈ સેન્ટ લગાવ્યો ને તેમાં ભમરો આવ્યો, સેન્ટનો સ્પ્રે માર્યો એટલે. હવે પહોંચી ગયા છે જલોત્રા, જે મારો કેમ્પ બંધાય છે ત્યાં એ જગ્યા ઉપર. સામે કેમ્પ બંધાય છે તે જગ્યા, એટલે સામે તે જગ્યા ને ત્યાં કેમ્પ બંધાય છે. અને આરી ગાડી અહીંયા બધા દર્શન કરે છે માતાજીના, અહીંયા બધા દર્શન કરે છે. જો એટલા માણસો છે અહીંયા. અહીંયા તો વરસાદ પણ આવેલો છે દસ મિનિટ પહેલા, કેટલો બધો જો મિત્રો. આ જગ્યા પર કેમ્પ બંધાય છે જૂના ડીસા અને ધરપડાનો ખીચડી ઘટીનો આ જગ્યા ઉપર. અને અમે આવે જ્યારે અંબાજીની પગપાળા યાત્રા હેડ્યા ને ત્યારે સામે તરબૂચ દેખાય ને નાના નાના હતા. અને અહીંયા જેટલું મસ્ત મંડપ ડોપેલો હતો, ડેકોરેશન બેસ્ટ હતું. તો આઈસર અને પિકઅપ ડાલુ બધા લોકો જે આવ્યા છે ને પેલી બાજુ છે, અહીંયા જમણવાર વ્યવસ્થા ચાલુ છે. અને અહીંયા તો હાલ તો વાવેતર થઈ ગયું છે. ચાલુ અમારે પહેલેથી જ હેડી હતું બધા માણસોને જમણવારની વ્યવસ્થા કરવા માટે. જમવાનું બધું કેમ્પ તરફથી છે. અને અત્યારે બધા લોકો જો મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું જમવાનું, જમ્યા છે. મંદિર છે ચેહર માતાજીનું. મિત્રો પ્રસાદમાં છે શીરો, શાક છે, છાશ છે અને પૂરી છે. માતાજીની પ્રસાદ લઈ લીધી. અને જો મિત્રો કેવું મસ્ત લોકેશન છે અહીંયા તો, તો બેસ્ટ લાગે છે. ઓહો હો મસ્ત, એટલે કે વાત જ છોડી મેલો. અને વરસાદ અહીંયા થોડો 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 ચાલુ છે એમ છોટા, કેટલું મસ્ત લાગે છે વીઆઈપી એમ. હા, પહાડી વિસ્તારમાં લોકેશન આખું મસ્ત લાગે એમ, અલગ હોય એમ, બેસ્ટ લાગે છે. સામે પડ્યું તે હાઈસર, અહીંયાથી મસ્ત વ્યૂઝ આવજો. જ્યાં મહિના પહેલા આવ્યા ને ત્યારે કેટલું મસ્ત હતું આ મંડપ, બેસ્ટ બાંધેલો હતો. ત્યારે આ ક્ષેત્રમાં પાછળ તો કાંઈ નહોતું વાવેતર કરેલું, અત્યારે તો વાવેતર કરેલું છે. અને જુઓ તમે લોકેશન જુઓ ખાલી. અને આ તરબૂચ છે ને થોડા થોડા નાના નાના હતા એમ, થોડા થોડા નાના નાના હતા.
આવડા આવડા છે એમ કે સોળાના. અહીંયા અમે એક રાત રોકાણા હતા કેમ્પમાં અને બહુ મજા આવી ગઈ. તો તાર તો પબ્લિક એટલી બધી હેડતી હતી અહીંયા, તો બહુ હેડતી હતી. ને હાલ જો જો મસ્ત લોકેશન કેવું લાગે છે ના, આખું અલગ લાગે એમ, ફીલ આખું અલગ લાગે છે. ગાઈઝ, અમે ઠેલા મૂકી દીધા છે, આઈસરમાં લટકાવી દીધા છે મસ્ત રીતે સેફટી માટે. જલોદાત્રી હવે નીકળી ગયા છે પગપાળા યાત્રા અને બોલો અંબે માતને. અને આ છે મારું યુવક મંડળ જૂના ડીસા. જો બધા ચાલતા આવેલા છે, પાછળ આવે છે અને આગળ પણ જોઈ રહ્યા છે. બોલો અંબે માતની જય. મિત્રો, એવો સીન બની ગયો ને કે ના પૂછે એવો. અમે પાછળ આવતા હતા અને એક ભાઈ અને એક બેન હતો, બાઇક લઈને આવ્યા તો ડાયરેક્ટ અમારે પહોંચી જ બેહારો તો થોડું થોડું અડતા અડતા રહી ગયો. અમારે ભાઈ એક શ્યામભાઈને થોડું ખાલી અડ્યું હતું અને અરવિંદભાઈએ થોડું અડ્યું, થોડો દૂર હતા, હું થોડો દૂર હતો. અને તેણે તેણે એકે પરે ઉછળી મેલો. બાઇક તો થોડુંક આમ લાગ્યું નહીં કોઈને, એટલું સારું કહેવાય અંબેમાં એટલી લાજ રાશી કે કોઈને કોઈ થયું નહીં. પણ આ તો અમે એક પણ ચેવું કે ઘણી વાર તો એવું થઈ ગયું કે કન લાગ્યું કન લાગ્યું. હું તો દોડતો દોડતો થોડો જતો હતો, હવે આગળ હતો એમ. અને પેલા ભાઈને તો એમ કે કોઈ લાગ્યું જ નહીં, થોડા ઘણું કોઈ ખાલી થોડુંક જ લાગ્યું હતું. પેલા બેનને ખાલી ખૂણી સોલાણી હતી અને બહુ લાજ રાખી અંબેમાં એમ. ગાઈઝ, અહીંયા કપડાની દુકાન આવી છે, બધા લોકો કે રૂમાલ લેવો છે. જો રૂમાલ લેવા ગયા છે વિષ્ણુભાઈ ને બધા. અને મારો રૂમાલ છે તે બેગમાં પડ્યો છે. મને નથી ખબર કે બધા રૂમાલ લેશે, પણ બેગમાં લાયા તો મેં ખાલી એમને જ્યાં ફેરે હું અંબાજી હતો ને મહિના પહેલા ત્યારનો લાવેલો છે. આપણે આગળ આઈસર ઉભું રહે રૂમાલ લઈ લેશી. જો મારું યુવક મંડળ બહુ અમારી સેવા કરે, ચાલતા લોકોની બહુ સેવા કરે છે. જુઓ આઈસ્ક્રીમ આવી ગઈ, પાછળ ગાડી પડી છે તે. આપણે અંબાજી ચાલતા જતા હોય ને ત્યારે વચમાં મહેમદપુર ગામ આવે ને ત્યાં દોતા આગળ ત્યારે એક મસ્ત ઘોડા ઘોડાનો આકાર દેખાય છે મસ્ત. હું તમને બતાવું ઝૂમ કરીને. એટલે પાખરમાં મસ્ત, એટલે કે આકાર છે પાખરનો ઘોડા આકાર મસ્ત દેખાય છે. જુઓ તમે, કમ્પ્લીટ ઘોડા આકાર દેખાય છે મસ્ત એમ. ને મારે આગળ બધા ચાલી રહ્યા છે. સર ડાલુ અને ઇકો ગાડી અહીંયા આવે વીમો ખાધો છે. અહીંયા ચા પાણીનો નાસ્તો છે. જો બધા લોકો બેઠા છે અહીંયા. આ છે અમારી આખી આખી ટીમ. જો લોકો બધા અમે ચાલતા હેડ્યા છે પગપાળા. જો ચા પાણી નાસ્તો કરવા માટે ઉભા રહ્યા હતા અહીંયા. હા, મિત્રો, અમે ચા પાણી નાસ્તો કરીને હવે નીકળી ગયા છે. બોલો અંબે માતને. મૂડ આવી ગયું નાસ્તો કરવાની મજા આવી, જેમ કે ચા પાણી નાસ્તો પાપડી હતી અને ગળા ગાતા અને બધું મજા આવી. નજીક નદી આવે છે ને અંબાજી જતા, ત્યાં જો કેટલું મસ્ત લાગે છે, પાણી કેવું આવે છે, જો બેસ્ટ પાણી જેવો ખાલી તમે કેટલું મસ્ત લાગે છે. અને ત્યારે અમે અંબાજી ચાલતા આવ્યા હતા ને એક મહિના પહેલા, ત્યારે આનાથી બધું ઘણું પાણી મોટું કે ઘણું બધું આવતું હતું ને હાલે થોડું કંઈ માપે છે એમ કે જો કેવું મસ્ત લાગે છે, વ્યૂ જો એટલો મસ્ત લાગે છે. ઓહો, કેટલો વીઆઈપી લાગે છે એમ કે વાત જ ચડી મળે એમ કે. જો ગણપતભાઈ બે શબ્દ કહેશે. ગણપતભાઈ, કેવું આજનો કોઈ અમે મસ્ત કેવું તમારે જે કોઈ બી બે શબ્દ તમે કહેજો મારા બ્લોગમાં.
અરે બહુ સુંદર વાતાવરણ છે, એક રળિયામણું વાતાવરણ અને વાદળા પણ આવી ગયા છે, ઠંડક છે. અને અત્યારે અમે મોટા સડા દ્વારકાધીશ સરસ્વતી વિદ્યાલય પહોંચી ગયા છીએ.
હા, સરસ વિદ્યાલય છે.
આ છે મોટા સડા.
હા, અને
મોટા સડાથી હવે દસ કિલોમીટર દાતા રહ્યું છે, ત્યાં પછી અમે રાત્રિ રોકાણ કરીશું, રાત રહી અને સવાર વહેલા નીકળીશું. જય અંબે.
હમ એમ કે અને અમારે શિવંતીભાઈ વિશ્વકર્મા વાળા ઇલેક્ટ્રોનિક દુકાન છે જૂના ડીસા, ઘણા બધી જોયેલી છે તમે તે ભાઈ છે આ.
કોકના વિડીયોમાં જ હું બોલું છું.
અને ભરતભાઈ, આપણે ભરતભાઈ બ્લોગર જય અંબે.
જય અંબે, જય અંબે.
અને પાછળ આખી ટીમ આવેલી છે અને આગળ અમારે રાજ ઠાકોર, વિષ્ણુભાઈ, શ્યામભાઈ. અને જો તમે મોટા સડા ગામ, એવું ગામ છે, હા, મોટા સડા દાંતા પાસે આવ્યું છે.
મોટા સડા, મોટા
અને સાંજનો ટાઈમ થઈ ગયો છે, પાંચ વાગી ગયા છે અને આ રીતે અમે ચાલી રહ્યા છે. ચલો તમને, અને સ્કૂલ સ્કૂલ પણ છૂટી ગઈ છે, જુઓ તમે.
સ્કૂલ પણ છૂટી ગઈ છે.
ચલો આગળ તમને અપડેટ આપતા રહીશું.
જય અંબે.
તેમ કે
એલ જય અંબે.
વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે. અને જો ભાખરમાં કેવો લાગે વરસાદ, એકદમ ભાખરા બધા વાદળ વાદળ થઈ ગયા ને એવું દેખાય છે એમ. અને વાયરો પણ બહુ સારું થઈ ગયો છે જુઓ, અને વાયરો ફૂલે ફૂલ સારું થઈ ગયો છે. અને હવે દાંતા જઈને રોકાવાનું કહે છે બધા. દાંતા હજી પાંચ કે છ કિલોમીટર બાકી છે. થોડી વાર વરસાદ પડ્યો ને પાણી પાણી કરી નાખ્યું. અને જો વાતાવરણ કેવું બદલાઈ ગયું આખું. અને ભાખર વિસ્તારમાં તો કેવું થઈ ગયું છે, પેલી બાજુ સામે તો ભાખર તો કેવા દેખાય છે એમ કે એકદમ ભૂરા ભૂરા થઈ ગયા હોય ને વાદળ સવારી ગયા હોય ને ઉપર એવું દેખાય છે એમ. અને હવે તો કેવું ખબર છે, ભાખર વિસ્તારમાં તો વરસાદ આવે થોડી વાર જાય, પાંચ મિનિટમાં વરસાદ આવી જાય જતો રહેવું હોય. અને થોડી વાર તો પડે એમ કે આખું પાણી પોણી કરી નાખ્યું. અને બધા લોકો પાછળ આવેલા છે, અડધા પેલી પાછળ આવે છે ને આગળ છે ઇકો અમારી જે ઊભી છે, પાણીની સેવા આપે છે તે.
અને આઈસર પણ પાછળ છે. અને જેવું મજા આવે ચાલવાની. અને હોજના છ વાગી ગયા છે, એટલે અંધારું થોડુંક થઈ ગયું છે. અને જો અલગ દેખાય છે આખું, એમ કે વાતાવરણ મસ્ત દેખાય છે. પહાડી વિસ્તારમાં વાતાવરણ આખું અલગ હોય એમ છે. ચલો તરત હેડ્યા ને ચા પીધી, નાસ્તો કર્યો પાપડીનો, ડુંગળી ખાધી, કેળા ખાધા અને વચમાં ઠંડુ પણ પીધું. અને ફરીથી આ દો મસ્ત ઠંડુ પી પી રહ્યા છે અને ફૂલે ફૂલ સેવા છે એમ. ગાઈસ, આપણે પહોંચી ગયા છે દોતા. જો સામે છે દોતાનું બોર્ડ. અને હવે કંઈક રહેવા માટે પાછળ બે ગાડીઓ આવી રહી છે, આઈસર છે અને ઇકો ગાડી છે અને એક બોલેરો ગાડી છે. અને રહેવાની સગવડ હવે આગળ કરવાની છે, રોકાવાની ગમે તે જગ્યાએ, એ લોકોને ખબર હશે. અને અમે દોતા ફાઇનલ પહોંચી ગયા છે. અને ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.